ખેડૂત ભાઈઓ, હવે પાકને આપો તંદુરસ્ત વિકાસ માટેનું સંપૂર્ણ પોષણ. નવા યુગનું માઇક્રોનેટ્રિયન્ટ ફર્ટિલાઇઝર લાઈગર. લાઈગર એ છે લિક્વિડ સીવીડ પ્લાન્ટ બાયોસ્ટિમ્યુલન્ટ એલએસપીબી, જેમાં છે જરૂરી માઇક્રોનેટ્રિયન્ટ્સ જેમ કે ઝિંક, આયર્ન, મેંગનીઝ, બોરોન અને કોપર, જે છોડના ઝડપથી વૃદ્ધિ અને વિકાસ માટે જરૂરી છે. માત્ર એક છાંટણી અને સાત દિવસમાં દેખાશે સ્પષ્ટ પરિણામ. પાક બનશે લીલો, મજબૂત અને વધુ ઉપજ આપનારો. લાઇગરનો ઉપયોગ તમે વિવિધ પાકોમાં કરી શકો છો, કપાસ, મગફળી, ઘઉં કે શાકભાજી. ઉપયોગની રીત ખૂબ સરળ છે. બે મિલીલીટર લાઇગરને એક લીટર પાણીમાં મિક્સ કરો અને પાંદડા પર છાંટો. ડ્રીપ સિંચાઈ માટે પણ યોગ્ય છે. તો હવે રાહ શેની જુઓ છો? આપો તમારા પાકને લાઇગર, નવી ઉર્જા, વધુ ઉપજ અને ખાતરીશુદા પરિણામો માટે. Liger now available at all leading agri stores. Order માટે આજે જ સંપર્ક કરો. વિડિયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ખેડૂત મિત્રોને મદદરૂપ માહિતી માટે.